પાવર વહી ગયો છે અને અત્યારે જો આપણા ખેતર અંદર આગ લાગી ગઈ, આ બધું લગે છે, જો બરીને રાખ થઈ ગયું બધું. એટલે આ બે બાજુ એરંડાના છોડે, વચમાં આ બધું ગાંજો વાયો છે આ રહ્યો ઈ. એટલે આવું બધું છે. હજી તો પાક આવ્યો નથી, પણ આની કિંમત સારી એવી આવે, સમજ્યા? હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા અને હવે દેશી વ્લોગમાં. તો પેલા જેકેટને ઇગ્નોર કરી નાખજો, કારણ કે આનું ફૂલ કામ લઈ લેવામાં આવ્યું છે. અને જો સવાર પડી ગઈ છે અને સૂરજ દાદા હરવે હરવે ઉગી ગયા છે અને આપણે આવી ગયા છે ખેતર. આ રહ્યું ઈ ખેતર છે. તો પહેલાં આપણે એના ડેટકા ચાલુ કરી નાખીએ એટલે પાણી હાલતું થાય, સમજ્યા? તો હાલો, એક થઈ ગયો ચાલુ. આ થોડોક લોચા વાળું છે આમાં. લે એલા, હા, હવે થયો. આ બે ડેટકા થઈ ગયો ચાલુ, એટલે પાણી આપણે બીજા ખેતરમાં જાય છે. અને થોડુંક આમાં જીરું ઉગી ગયું છે, એને કઈ બધે ઉગતું આવે છે, જો એ બતાવી દે. અને પછી આપણે જઈએ ખેતરમાં પાણી વારવાનું છે. તો જો આ બધું લાગે ઠુગવા મીંડું છે જીરું, ये દેખ રહે હો આપ સબ. એટલે આમાં તો હાઈ ક્લાસ જીરું ઉગી ગયું છે, નો પ્રોબ્લેમ. જો આ બધી તો અત્યારે આપણે જો એક જગ્યાએ આ જીરામાં કોરવણ હાલે છે, બીજી જગ્યાએ ઘઉંમાં કોરવણ હાલે છે. તો હાલો ઇનકા હેલા જઈએ. પાણી હાલતું થઈ ગયું છે અને મળી ચા બા પીવો હોય તો હાલો, બરાબર? હાલો તો હાલા જઈએ. ઓ હજી આમ જીરો નહીં સમજે. મેં કીધું ઇનકા ખેતરમાં આટો મારી લો, પણ એ તમે એક ફેરું જીરું જોવો, જીરું કેવું ઉગ્યું છે. આ તમે જોવો તો આ બધું એટલે આ કીડિયું ઘોડે ઉગ્યું. આમ જોવો તમે, જીરું પાટલા ભરી ગયા. આમ જોવો આ બધી હાલ પા જોવો તો આમ જોવો, આ શું છે બધું દેખાતું હોય તો આ બધું જીરું જેવું જોવો તો ભૂકા બોલાયા મારા દીકરાએ તો. આમ જોવો, ઉગે તો જા, નકર આન કાંઈ એરંડામાં ઘા. તો હાલો હું હાલ્યા જઈએ હવે, બીજું હું હોય, ફારું ઉગી ગયું, વાંધો નહીં આવે. તો અત્યારે ને આપણે બીજી ઓડી આવી ગઈ, એટલે કે આપણા ધાબે આવી ગયા, અહીંયા ચા પીવા આવી અહીંયા. એટલે એ લે હા, થઈ ગઈ ચાલુ મોટર. બે ડેટકા ચાલુ કર્યા, એક મોટર ચાલુ કરી. હાલો એ તમને આગળ બધું બતાવું. તો અત્યારે આપણે ત્રણ વસ્તુ ચાલુ કરી, બે ડેટકા અને એક મોટર. તો એક ડેટકાનું પાણી જો આ લાઈનમાં જાય સીધે સીધું આમ ઉપર બીજા ખેતરમાં, જ્યાં જીરાનું કોરણો વારતા હતા ત્યાં. અને અત્યારે એક મોટર ને એક ડેટકો અહીંયા હાલે, જે આપણે ઘઉં વાયા છે, यानी कि गेहूं। तो गेहूं के अंदर है ना ये पानी जा रहा है। तो चलो हम गेहूं को पहला पानी देने का स्टार्ट करे। તો આપણે ડેટકોની બધું ચાલુ કરી નાખ્યું. ઘઉંમાં જુઓ પાણી ચાલુ થઈ ગયું છે, તો અહીંયા પણ હાલું જાય છે પાણી. અને મગલાલ આવી ગયા આપણે, એ માવો બનાવે છે.
અને પછી આપણે જવાનું છે બીજા આપણે એરંડામાં પાણી હાલે અહીંયા, કારણ કે અહીંયા પણ જાજુ કોરવાણ છે નહીં. જો આ બધું પી ગયું ટોટલ એ ટોટલ. અને કાં થોડુંક બે એક આરડી જેવું રહ્યું છે, અને બીજું તો આ થોડુંક છે એ તો પી જાય છે. આજ નહીં પીવો તો કાલ પી જાય, પણ એરંડામાં હાવ ઉકી ગયા છે. તો અહીંયા જવાનું છે, ઓલું જીરાવાળું ખેતર હતું અહીંયાથી, બરાબર. તો માવો ખાઈ બે અને ઉપડી અહીંયા, બીજું તો શું હોય. જય જવાન જય કિસાન. તો અત્યારે આવી ગયો એરંડાવાળા ખેતરમાં, અને આ જો ભાઈ કોડલા એવા ઉપડે, કારણ કે એરંડાનું બી ટાઈપનું આવી ગયું છે ને, ન પૂછો વાત. અને અત્યારે જો અહીંયા પાણી ચાલુ છે, અને આપણે એરંડા વચ્ચો વચ્ચે ને ગાંજાનું વાવેતર કર્યું છે. કેનું? ગાંજાનું તમને બતાવું હેલ્પા. આ જો આ બે બાજુ એરંડાના છોડ છે, વચમાં આ બધો ગાંજો વાયો છે આ રહ્યો ઈ. એટલે આવું બધું છે. હજી તો પાક આવ્યો નથી, પણ આની કિંમત સારી એવી આવે, સમજ્યા? એટલે ગાંજો જોરદાર થયો છે. બાકી એરંડાનો ભાવ ન આવે તો કાંઈ નહીં. આમ જોવા જઈએ ટ્રેક્ટર ચાલુ થોડોક એનો અવાજ આવતો છે, પણ જીરાનો ભાવ 10,000થી 5,000, ઓલા 4,000 થઈ ગયો. કપાસનો 2,000થી 1,300 રૂપિયા થઈ ગયો. ઘઉંમાં તો કાંઈ વરે એવું નથી, એરંડામાં કાંઈ વરે એવું નહોતું. પછી મેં વિચાર્યું ગાંજો વાવી દઉં, તો ભાઈએ ગાંજો વાવી દીધો છે, બરાબર. તો ગાંજાને અત્યારે પાણી પાઉં છું. એરંડાનું તો ખાલી નામ છે, બરાબર. બાકી આ વર્ષે ગાંજો થયો એટલે કા જેલમાં ને પછી મહેલમાં, સમજ્યા? તો પાવર વહી ગયો છે, અને અત્યારે જો આપણા ખેતર અંદર આગ લાગી ગઈ, આ બધું લગે છે, જો બરીને રાખ થઈ ગયું બધું, એટલે બધું. અને હજી આ બધું લગવાનું ચાલુ છે, કારણ કે આ રહ્યું ને એ આપણે લગાવ્યું છે, સમજ્યા? આની અંદર આપણે જીરું વાવના છે, એ છેલ્લા ખેતર છે, અભી બળિયા નહીં, એ થોડા થોડા છે, એટલે કે બહુ મોટું નથી, નાનું છે, સમજી જવાનું તમારે, બરાબર. તો આ બધું લગે જુઓ. મગનલાલની અહીંયા સાહેબ મત આવી ક્યાં એ મગલીભાઈની નહીં દેખાય, તો લગાવવા દે. આ થોડુંક જ રહ્યું છે, એટલે ઓલવવું પડશે, નકર આ બધું જોવા બાકા ઝીકી બોલે એવું છે બધું. તો પડું બડું ઓલું આપણું ખેતર હતું એ લગાવી નાખ્યું ને, એમાં અત્યારે ટ્રેક્ટર આવી ગયું છે ને હું આવી ગયો ગરમા ગરમ રગડી ચા બનાવવા. તો જો આ બને છે હરવે હરવે. તો હાલો બની જાય, પછી ઘડીક રહ્યો પછી પી લ્યો તમે, બરાબર.